મારી સાથે જયસુખભાઈ જોડાયેલા છે, તમે જેમને સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અને જયસુખભાઈ ગજેરા છે. મેં તમને એકદમ શરૂઆતમાં જે ગ્રીષ્મા ગજેરાની વાત કરી કે આજથી એક્ઝેક્ટ પાંચ વર્ષ પહેલા, ગઈકાલનો જે દિવસ હતો લગભગ, અને તક્ષશિલામાં આગ લાગી ત્યારે જે દીકરીનું મૃત્યુ થયું હતું એના પિતા છે. જયસુખભાઈ, આમ તો દીકરીના નામથી ઓળખાવવું એ પિતા માટે હંમેશા ગર્વની વાત હોય, પણ એ રીતે ઓળખાવવું કે એક દીકરી આ રીતે મૃત્યુ પામી હતી. મને યાદ છે કે હું આજથી પાંચ વર્ષ પહેલા તમારા ઘરે જયારે આવી હતી, તમારા પત્નીને બધા સાથે વાત કરી હતી, ત્યારે મને એવું પૂછાયું, મને એવું પૂછવામાં આવ્યું કે શું કરશો તમે વાત કરીને, ત્યારે મેં એવો જવાબ આપ્યો હતો કે વાત એટલા માટે કરવી છે કે જેથી બીજા કોઈ સાથે આવું ન થવું જોઈએ.
પાણી લે. પાણી.
પણ હું ખોટી હતી જયસુખભાઈ, થઈ રહ્યું છે એમાં તો કશું ફરક કશો ફરક નથી પડ્યો.
નમસ્કાર દેવાંશીબેન. તક્ષશિલા પછી હજી કાલે જ અમે પાંચમી વાર્ષિક શ્રદ્ધાંજલિ આપી છે. તમે તો આ બધી ઘટનામાં લાઈવ રહ્યા છો અને ખૂબ જ સારું એવું તંત્ર સામે કે સારું કામ કરી રહ્યા છો. પણ તક્ષશિલા ઘટના બની પછી અમને એમ હતું કે તંત્ર કઈ સચોટ કામગીરી કરશે આના પર, પણ બહુ દુઃખ થાય છે કે સમયાંતરે આવી ઘટના બન્યા કરે છે અને આ લોકો બસ જ્યારે આવી ઘટના બને દોડી દોડીને આયા કરે, મગરની જેમ આંસુઓ પાડે, કોઈને પણ છોડીશું નહીં, પકડતા નથી અને છોડવાની વાત કરે છે. તમને ખ્યાલ જ છે. તો ખૂબ જ દુઃખ થયું.
તક્ષશિલા પછી,
આ
હા,
હા બેન, હા બેન બોલો.
તક્ષશિલા પછી શું કશું બદલાયું?
બદલાયું કઈ નથી. તક્ષશિલા પછી એવું લાગ્યું કે હવે પછી આ આવી ઘટના કોઈ નહીં બને, કારણ કે આ લોકોએ એટલી દોડાદોડી કરી, એવા સ્ટેટમેન્ટ આપેલા કે અમને કોઈને કોઈને છોડીશું નહીં, આમ કરીશું તેમ કરીશું, મોટા મોટા ડોમ ઉતારી નાખેલા, ડિમોલેશન કેટલું કરી નાખ્યું, બરાબર. આ લોકો તો આફતમાં બી અવસર ગોતે છે એવું કામ કરેલું હતું. હજારોના હજારો લોકોના ધંધા બંધ કરી નાખેલા હતા, તક્ષશિલા નામે રોટલા શેકેલા હતા અને જેમના મળતિયા હતા એ લોકોના ડોમ ઉતારેલા હતા, બાકીના બધા ડોમ ઉતારીને ધંધા બી ચોપટ કરી નાખેલા હતા. એટલે જયારે આવી ઘટના બને ને ત્યારે આ લોકો દોડાદોડી કરે છે, પછી બાકી જયારે જે છે તે. હા દેવાંશીબેન,
આ પ્રકારની દુર્ઘટનાઓ પછી સામાન્ય રીતે લોકો એવું કહે છે કે એવી સજા બેસાડો, એવો દાખલો બતાવો કે જેથી ફરી આવું ન થવું જોઈએ. આપણે શું તક્ષશિલા વખતે જે, હા,
હા ચોક્કસ, હું એમ જ કહું છું, હું એમ જ કહું છું આ તક્ષશિલા ઘટના બની હતી ત્યારે જે પણ એના કોઈ દોષિતો હતા જે પણ કોઈ મોટા, જે પણ હોય, નાના હોય કે મોટા હોય, ખરેખર જે દોષિતો હતા એને જો સજા કરી હોત અને એ બી ફાસ્ટ કોર્ટ ચલાવીને કરી હોત, તો ત્યાર પછી જે પણ ઘટના બની છે, અમદાવાદની શ્રેય હોસ્પિટલ હોય, રાજકોટની જે આગ લાગી હતી એ હોય, વડોદરાની ઘટના ગણો, એને આપણે રોકી શક્યા હોત. પણ આ ભ્રષ્ટાચારની આડમાં જે આ બધા ધંધા ચાલે છે એ સમય સમયે એ લોકોને સજા થતી નથી. આપણી ન્યાય પ્રણાલી એવી છે કે એના ફાયદા લોકો લઈ જાય છે, જામીન પર છૂટી જાય છે. અને હું તો કહું છું પંદર વીસ વર્ષ પછી કદાચ આ લોકો જો ન્યાય આપે તો આ લોકો કોને ન્યાય આપે? આરોપીઓ સમજો કે સિત્તેર કરતા વધારે ઉંમરના છે, વીસ પચીસ વર્ષ પછી એ બી હોય કે ના હોય, જેને તમે ન્યાય આપવાના છે એ પણ જીવતા હોય કે ના હોય, તો આ ન્યાય થોડો ગણાશે. આવા કેસમાં છ મહિનામાં ફાસ્ટ કોર્ટ ચલાવીને જો તમે ન્યાય ના આપી શકો તો હું તો આ તંત્રને આ વાહિયાત ગણું છું. ન્યાય પ્રણાલી બી ખોટી છે, ખોટા જજ ને આ વકીલોના ખિસ્સા ભરવાના ધંધા છે. બાકી હું તો કહું આ પંદર વીસ વર્ષ પછી બી સમાધાન કરવાનું હોય અને જો આરોપીઓને સજા ના આપવાની હોય તો પછી આ ન્યાય પ્રણાલી શું કામ? તમે તો સારી રીતે લડત લડાવો છો, પણ આ તંત્ર હરસ જુદા એક ટકો બી જે તમે લડત લડો લડાવો છો ને એમાંથી કઈ પણ આ લોકો શીખ્યા નથી. બેન, તમારો દરેક હું તમારી ડિબેટ જોઉં છું, અંદરથી આંતરનાદ નીકળી જાય છે કે આટલું એટલું નિસ્વાર્થ ભાવે અમુક એનજીઓ છે એ લોકો બી કરે છે, તો બી આ તંત્ર એને સપોર્ટ કેમ નથી કરતું? ફક્ત ભ્રષ્ટાચારની આડમાં મોટા મોટા જે છે એને એને જ સાવરે છે, કારણ કે જે આ બધા ઘટના બને છે એ ભ્રષ્ટાચારની આડમાં જ થાય છે. અત્યારે માનો કે વગર રૂપિયા એનઓસી બી આપતા નથી આ લોકો,
જસવંતભાઈ, આંતરની તમારી હમ હમ
વગર રૂપિયા એનઓસી બી આપતા નથી. આ ઘટના બન્યા બન્યા પછી બી ઘણા એવા કેસો આવેલા છે તક્ષશિલા પછી બી. આવા અધિકારીઓને છાવરીને શું ફાયદો છે? અત્યારે લાખો બેરોજગાર યુવાનો છે, નવયુવાન છે, એ લોકોને કેમ સાંજ આપતા નથી? આ ભ્રષ્ટાચારીઓને કેમ છાવરો છો? આ લોકોને સામે કેસ પણ ચાલે છે તો બી ફરીથી કેમ નોકરીએ લઈ લો છો? કોરોનાની આડમાં આ લોકોને જામીન પર છોડી દીધા અને પાછા નોકરી પર રાખી દીધા, તો એ લોકોને નોકરી પર ના રાખો તો શું કાર્યવાહી અટકી જવાની છે? બીજા લોકો નથી? ટૂંકમાં મુદ્દો મારો એ જ કહેવાનો છે.
પાછા નોકરી પર રાખી દીધા છે તક્ષશિલા વાળાને પણ. હમ
હા, ફાયર ફાયરના અધિકારીઓ જે ડીસીબીના અધિકારીઓ પર હાલમાં જે કેસ છે પાછા નોકરીએ લાગી ગયા છે એ લોકો. વારંવાર અમે કચેરીમાં જઈને અરજી કરી કે આ તમે નોકરી પર આવા લોકો રાખીને તમે શું સમજો? તો કાયદો છે અમારો, શું કરીએ? તારે તો એ લોકો રોકી શકે છે. કાયદાની આડમાં આ લોકો કાયદોની ખાલી પેપર પર બતાવીને એટલે ખાલી નોકરી પર આ લોકો રાખી દે છે.
હમ
મતલબ ભ્રષ્ટાચાર જ છે ને આ લોકો, જેની સામે હજી કેસ ચાલે છે.
સો ટકા, સો ટકા. આપણે તે નાટક છે.
બરાબર.
તો લોકોને અમુક લોકોને તો હા બેન, અમુક લોકોને તો આ લોકોએ તપાસ અધિકારીએ પકડ્યા પણ નતા.
જોઈએ બધા સસ્પેન્ડ કરવું હોય તો સૌથી મોટું નાટક છે.
અમે આરટીઆઈ કરીને એનો ખુલાસો કરીને અમે અમે બતાવ્યું ત્યારે તો એને પકડવામાં આવેલા અને પકડે બી એવા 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 અધિકારી છે, એને બે મહિનામાં એને જામીન આપી દીધા અને કોર્ટમાંથી સ્ટે લઈ આવ્યા. બોલો, આજે પાંચ વર્ષે બી એની પર સ્ટે લાગેલો છે, તો ક્યારે એને તંત્ર સજા આપશે?
હમ.
તો ઉપરથી હાઈકોર્ટમાં જઈને આરોપ મુક્તિમાંથી અરજી કરેલી છે. જીવતો જાગતો નમૂનો છે કે આ બેદરકારી છે, ખુલ્લી છે, તેમ છતાં આવી લોકોની અરજી એસેપ્ટ કોર્ટ કરી લે છે. ને કદાચ ચલો અરજી એસેપ્ટ કરી તો એનો ફટાફટ ચુકાદો હાઈકોર્ટમાંથી આપવો જોઈએ કે નહીં? હાઈકોર્ટ બી એ તારીખો ઠેલવે છે. આજે પાંચ વર્ષ થયા, ન્યાયના કોઈ કિરણો દેખાતા નથી. જજ બદલી ગયા. કાલે જ અમારે જજની બદલી, કાલે જ ચોવીસ તારીખ હતી. અમે સેશન કોર્ટમાં અમારી કાલે તારીખ હતી અને કાલે પાંચમી શ્રદ્ધાંજલિ પણ હતી. તો સવારે અમે કોર્ટ કોર્ટમાં ગયેલા કે જે કોર્ટમાં અમારો કેસ ચાલે છે એ કોર્ટની બદલી થઈ ગઈ. હવે નવા જજ આવ્યા, આખા કેસનો અભ્યાસ કરશે. કાલે તારીખ પડી, હવે આવતા મહિનાની તારીખ પડી, પાછી જયારે આવતો મહિનો આવશે ત્યારે અભ્યાસ કરવાનો બાકી છે, આમ છે તેમ છે, પાછી તારીખ પડશે. મૂળ વાત એ મુદ્દો છે કે આ કેસ કોરોના આવ્યો, લેટ થયો, ત્યાર પછી ચાલુ થયો, તો આ કેસ લેટ કરવા સામેના જે વકીલો હતા એ વકીલો દ્વારા આ કેસ કેમ લાંબો થાય, બરાબર, તે દ્રષ્ટિએ જે જે સાક્ષીઓને ના તપાસવાના હોય, ફક્ત જે સરકારી રિપોર્ટ છે એને એસેપ્ટ કરવાનો જોઈએ, તેમ છતાં એસેપ્ટ કર્યો નહીં અને કોર્ટ કોર્ટનો ટાઈમ બરબાદ કર્યો અને અત્યાર સુધી જે ના તપાસવાના સાક્ષીઓને તપાસીને ફક્ત ટાઈમ પાસ કરેલો છે.
વાત સાચી છે, સાચી છે. હમ.
તો તંત્રએ આવો કેસ હસ્તગત લઈને હું તો એમ કહું છું કે છ મહિનાની અંદર આનો જો ચુકાદો આપ્યો હોય તો ત્યાર પછીની જેટલી આ ઘટના બની છે એ રોકાઈ શકાય.
હમ.
પણ એના જે જવાબદારો છે, એના જે ભ્રષ્ટાચારીઓ છે, ખુલ્લા લહેર કરીને ફરે છે. બોલો, અમે ચોખ્ખું અમે કોર્ટમાં અરજી કરેલી, એકસો તોતેર આઠ નીચે અમે કમિશનર શ્રીને મળેલા કે વધારે આમાં તપાસ કરાવો, કારણ કે જે તપાસ અધિકારી હતા એના મોટી મોટા અધિકારીઓ સુધી હાથ જ ના આવ્યા.
હમ. હમ, હમ, હમ. જી.
અમે એમની પાસે ગયા તો એમણે ચોખ્ખું કીધું, તમે મારી પાસે ઉપર કેસ કરવો તો કરી શકો, હવે હું આગળ તપાસ નહીં કરું.
બિલકુલ.
આવા તો બહાર બહાદુર અધિકારીઓ ભરતી ભરતી કરેલા છે. બોલો, બાવીસ બાવીસ લોકો લોકો છોકરાઓ માસૂમ મોત થયા હતા, બરાબર, ત્યાં એમના હાથ ટૂંકા પડ્યા.
અમે આરટીઆઈ ના દસ્તાવેજો સાથે અમને બતાવીએ છીએ કે આમાં સંયુક્ત જવાબદારી બને છે. બરાબર છે.
પણ કશું જ ના થયું.
આજે સુરત મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકા અબજો રૂપિયા ફાયર ફાયર નીચે ખર્ચે છે.
હમ.
જે સિસ્ટમ હોવી જોઈએ એ સિસ્ટમ ફાયર પાસે છે જ નહીં.
હમ હમ હમ. વાત સાચી.
જે અધિકારીઓ જેવા ભરતી કરવાના હોય, ભરતી કર્યા પછી એમને ટ્રેનિંગ આપવાની હોય, સમયાંતરે ટ્રેનિંગ આપવાની હોય છે, આમાં એ લોકોને એવી મોકડ્રીલ કરવાની હોય છે, થતી જ નથી.
હમ. હમ હમ.
ભ્રષ્ટાચારની આડમાં એવા બધાને ભરતી કરી દીધેલા છે કે આગ લાગે ત્યારે શું કરવું, શોભાના ગાંઠિયાની જેમ ત્યાં તક્ષશિલામાં જોયું હતું, પહોંચી ગયા હતા.
વાત સાચી છે, એમને કશી જ ખબર
ઉપર બાળકોને ઉપર બાળકોને આશા હતી કે ફાયર ગાડીઓ આવી ગયેલી છે, એમને વાલીઓને ફોન ગયેલા. એક છોકરીએ ફોન કરેલો એમના પપ્પાને, તેના પપ્પાને પૂછેલું, બેટા ફાયરમાં ફોન કર્યો? તો ફાયરમાં ફોન કરી દો, હું હું ફોન કરું છું ગાડી. તો કે પપ્પા ફાયરની ગાડીઓ નીચે આવી ગઈ છે. તો કે હા પપ્પા, તો તમને બચાવી લેશે. બરાબર, આવી ઘટના હતી. પપ્પાને વિશ્વાસ હતો ફાયર વાળા આવી ગયા તો બચાવી લેશે, પણ શોભાના ગાંઠિયા સાબિત થયા. બરાબર, ત્યાં જઈને શું કરવું કોઈને બી ખબર ના પડી. છોકરાઓ આજીજી કરતા રહ્યા, પાછળથી ધુમાડો આવી ગયો, આગ આવી ગયો, છેલ્લે કઈ ના થયું, તે લોકોએ જમ્પ કર્યો. જમ્પ કર્યા એમાંથી ત્રણ ચાર લોકો તો મોત મોત આવી ગયું, બાકી અમુક બચેલા હતા, અમુક કોમામાં બિચારો ચાલી ગયો. જતીન, તમને ખબર છે, જતીન ત્રણ મહિના કોમામાં રહ્યો.
હમ. હા. હમ.
બરાબર, બચાવવા ગયેલો નીચેથી છોકરો ઉપર, છેલ્લે એને બારીઓ તોડાવી કે અહીંથી કૂદો.
હા હા.
આ સોળ સત્તર છોકરા જે બચાવેલા ને જતીનને લીધે બચેલા હતા.
હમ હમ હમ.
તેમ છતાં આ તંત્રએ જતીનની કદર નથી કરી અને રાષ્ટ્રપતિ એવોર્ડ આપવો જોઈએ.
વાત સાચી. હમ.
અમુક બચાવવાવાળા હતા, બરાબર, એ લોકોને રાજ્યપાલ એવોર્ડ કે રાજ્ય કક્ષાના એવોર્ડ કે પછી રાષ્ટ્રપતિ એવોર્ડ આપવો જોઈએ. મેં ખુદ કોર્પોરેશનમાં જઈને અરજી કરી કે આવા લોકો જીવના જોખમે જો પોતાની આવી ઘટનામાં જો આગળ પડતા જઈને જીવના જોખમે જો કાર્ય કરતા હોય તો આ લોકોને સન્માનિત તો કરો.
હમ હમ. હમ હમ. હમ હમ હમ.
સન્માનિત કરવા માટે બી આ લોકોને અરજી કરવી પડે મારે.
વાત સાચી. Thank you so much જયસુખભાઈ.
શરમની વાત છે આ લોકો પાસે.
હા, બિલકુલ. Thank you so much Jaysukhbhai, તમારી સાથે.
સ્થાનિક નેતાને મળેલો, બે ત્રણ સ્થાનિક નેતાએ અમને હેલ્પ બી કરેલો, પણ જેની જવાબદારીમાં અમુક આવતા હતા ને એ લોકોએ તો જરાક સુધા આમાં કાર્ય કર્યું.
જી. એ લોકો દરેક વખતે એમાંથી છટકે છે. વાત સાચી છે.
હા, તત્કાલીન મુખ્યમંત્રી વિપુલ, હા હા મેં તત્કાલીન મુખ્યપ્રધાન જયારે વિજયભાઈ હતા, રૂપાણી સાહેબ, ત્યારે કીધેલું કે વાલીઓને કંઈ પણ કામ હોય ને તો તો ત્યાંના એમએલએ છે અમારે અહીંયા, એમને મળે.
Thank you so much તમે. જી જી. હા. હમ હમ. હમ હમ. વાત સાચી.
પણ એમએલએ ના જવાબ તો અમે સાંભળીને એવું થાય કે અહીંયા આની આની સીડી ચડવી, એવા તો આ લોકો જવાબ આપેલા હતા.
એ લોકોને કઈ નથી પડી.
મદદ કરવાની વાત જ દૂર.
સાચી.
આજે પાંચ પાંચ વર્ષ થયા છે.
Thank you so much Jaysukhbhai, તમે અમારી સાથે જોડાયા અને અમને આટલો સમય આપી શક્યા એ પણ આવા સમયે, અને તમારી પીડા સમજી શકવા સિવાય અમે બીજું કશું નથી કરી શક્યા, એનો અફસોસ આખી જિંદગી રહેવાનો છે. પણ છતાંય અપેક્ષા પણ નથી જો કે હવે તો, એટલે હું કંઈ કહી નથી શકતી, પણ thank you so much તમે અમને સમય આપ્યો.
ના મેડમ, તમારી સાચી વાત છે.
જયસુખભાઈ.
તમે જે લડત લડાવો એ બી પીડાને સમજો છે એ બરાબર જ કહેવાય છે, કારણ કે પીડા બાળકોએ જે ભોગવેલી ભોગવેલી હતી, બરાબર, એમાં ભાગ તો અમે બી નથી પાડી શક્યા.
હમ
અમને બી દુઃખ છે કે એ બાવીસ આત્મા માટે પાંચ વર્ષથી અમે કઈ કર્યું નથી,
હમ હમ
તંત્રએ કઈ કર્યું નહીં, એટલે અમને અફસોસ છે કે એના માટે હજી અમે કઈ કર્યું.
Thank you so much Jaysukhbhai.
આવી ઘટના બને જ્યારે અમને એમ થાય છે આની કરતા તો અમે બી અગ્નિદાહ આપી દીધો હોત તો આ ઘટના અમારે જોવી ન પડે.
હા હા
બાવીસ વાલી અમે અગ્નિદાહ આપી દીધો હોત ને તો બી આ તંત્રને કઈ ફરક ના પડે. ને અમે અફસોસ છે કે અમે આ કરી ના શક્યા, એટલે આવી વારંવાર અમે ઘટના જોવી પડે.
એક્ઝેક્ટલી
કાલે જ અમે પાંચમી શ્રદ્ધાંજલિ આપી અને આજે આ પાછી ઘટના જોવી પડે. વિચાર કરો, પચીસ બોડી અંદરથી નીકળી, શું હાલત હશે એ માતા પિતાઓની? આ જાડી ચામડી વાળા લોકોને કઈ ફરક ના પડે.
એક્ઝેક્ટલી
આમાં કાયદા સુધારવા પડે, ન્યાય પ્રણાલી સુધારવી પડે, ભ્રષ્ટાચારીઓ તાત્કાલિક સજા કરવી પડે, તો આવી ઘટના રોકી શકાય.
એક્ઝેક્ટ
બાકી આ લોકો કરવા માંગતા જ નથી, કે પોતાના જ માણસો ઇન્વોલ્વ છે.
હા, અને આમાં ઝીરોથી શરૂઆત કરવાની જરૂર છે. હું ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર શું થઈ રહ્યું છે એ પણ ચિતાર ભાવિક પાસેથી મેળવવા માંગુ છું. Thank you so much Jaysukhbhai, તમે અમારી સાથે જોડાયા, ચર્ચાનો હિસ્સો બન્યા.
હા, ચોક્કસ ચોક્કસ બેન.